નવરાત્રિના 9 દિવસ દરમિયાન મા જગદંબાની આરાધના તેમજ પૂજા ભક્તિ કરવામાં આવતી હોય છે અને આ દિવસોમાં નિયાણીઓનું વિશેષ મહત્વ હોય છે, તેમનું તેમજ બાલિકાઓનું પૂજન કરવામાં આવતું હોય છે. ત્યારે ભુજ શહેરની એન્કરવાલા વિદ્યા મંદિર આયોજિત સરસ્વતી શિશુ મંદિર ખાતે બાલિકાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ નવરાત્રિનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા એન્કરવાલા વિદ્યા મંદિરના કર્મચારી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે સૌ બાળકોએ આ નવરાત્રિમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અહીં એક દિવસીય નવરાત્રિનું વિશેષ આયોજન ફક્ત શાળાના બાળકો માટે જ કરવામાં આવ્યું હતું. ત્યારે આવો આ અંગે વધુ માહિતી સાંભળીએ તેમની પાસેથી.
મારું નામ રોનક ગજ્જર છે. આપણે અહીંયા જે એન્કરવાલા સરસ્વતી શિશુ વાટિકા વિદ્યા મંદિર છે સંતોષી ભવનમાં, એમાં વાલી સમિતિના અધ્યક્ષની હાલમાં જવાબદારી છે. આજે અહીંયા બાલિકા પૂજન અને રાસ ગરબાનું એક આયોજન કરવામાં આવ્યું છે. તો નાના બાળકો અને ખાસ તો જે બાલિકાઓ જે નવદુર્ગાનું સ્વરૂપ છે એનું પૂજન અને રાસ ગરબા એક આપણી સંસ્કૃતિથી જોડાય અને શિક્ષણ સાથે એનામાં આ એક નવો જે અધ્યાય છે અત્યારથી જ બાળપણથી એ આવે, એક સરસ આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું છે. તો દરેક સ્ટાફ દ્વારા આનામાં ઘણા સમયથી એક મહેનત કરવામાં આવતી હોય છે અને અત્યારથી જ બાળકોમાં સંસ્કારનું સિંચન થાય તો આપણી ભવિષ્યમાં સંસ્કૃતિ અને આપણો જે વારસો છે એ જળવાઈ રહેશે. માનનીય વરરાજસિંહ જાડેજા, પ્રધાનાચાર્ય શ્રી વર્ષાબેન ઠક્કર અને તમામ શિક્ષકગણ દ્વારા એક અદ્ભુત મહેનત કરવામાં આવી છે અને આ પ્રકારના આયોજનથી જ આવનારી પેઢી છે એ શિક્ષણ સાથે જે આપણી પરંપરા છે અને સંસ્કૃતિ છે એ જાળવી શકશે.